રાધનપુર ખાતે શ્રી રાપરિયા હનુમાનજી મંદિરની બાજુમાં શ્રી વઢિયાર રાવણ યોગી સમાજ દ્વારા ચોથા સમૂહ લગ્ન યોજાયા એકવીસ યુગલોએ પ્રભુતામાં પગલા પાડ્યા રાધનપુર ખાતે રાપરિયા હનુમાનજી મંદિરની બાજુમાં શ્રી વઢિયાર રાવણ યોગી સમાજના ચોથા સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો એકવીસ યુગલોએ પ્રભુતામાં પગલા માંડ્યા પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાવણ યોગી સમાજના ચોથા સમૂહ સોમવારે એકવીસ યુગલોએ પ્રભુતામાં પગલા પાડ્યા આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પરબતભાઈ ચૌધરી અને પ્રવીણભાઈ મહાલક્ષ્મી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સંત શ્રી નિજાનંદ સ્વામીએ દીકરો એને આશીર્વાદ આપ્યા હતા અને અન્ય સાધુ સંતો અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાવણ યોગી સમાજના ચોથા સમૂલગ્ન મહોત્સવ યોજાયો